મસ્ત તો તમે કહો તો એ ખબર પડશે કે ભાઈ મને તો મસ્ત જ લાગે. Good morning friend, Har Har Mahadev, જય શ્રી રામ. નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. ને આજ બ્લોગ ભાઈ ભોળાનાથના મંદિરે ચાલુ કર્યો ડાયરેક્ટ. આ તો હાલો તમને દર્શન કરાવી દઉં સૌથી પહેલા. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય હનુમાનજી, જય હો સમાધિવાળા બાપુ, જય હો. ઓમ નમઃ શિવાય, જય હો શાંતગીરી બાપુ, જય હો, જય હો ધૂણાવાળા બાપુ, જય હો શાંતગીરી બાપુ, જય જય હો બાપુ. આ ધૂણામાં છે ને ભાઈ બાપુએ તપ કરેલું છે, તપના પ્રકારે અમીસી આ બધું જે છે એ બાપુના આધારે છે. ને ગઈકાલનું કામ હાલો હવે બતાવું તમને થોડી ઘણી કહાની આગળ બતાવીને. ગુફા છે એક ભાઈ, એ તો તમને એક વિડીયોમાં નથી બતાવી, આજ બતાવું તમને ગુફા, પણ છેલ્લે બતાવી છે ત્યારે થોડું ઘણું કામ કરી નાખીને બાકી બાકી બતાવું નહીં. જય હો ધૂણાવાળા બાપુ. ને આ ભાઈ શેતન ને શેતન જ રે વર્ષોથી. આ છે ને ભાઈ ગઈકાલનું કામ છે. આજ આપણે રૂમ ને પ્લાસ્ટર મારવાનું છે, ચાર પાંચ કડી આવવાના છે. તો હાલો તમને બતાવું. પહેલા તો રેતી સાળવાની છે અમારે. તો જો મિત્ર, આ રૂમ ને આજ પ્લાસ્ટર મારવાનું છે આપણે. ને આમ હશે ને વાસણ ભંડાર છે, વાસણ બતાવું તમને. જો બધું બહાર, બધા વાસણ બહાર કાઢી નાખી, કબાટ બહાર કાઢી નાખ્યો. જો ને આને સરસ મજાનું પ્લાસ્ટર મારવાનું છે. ને અમારે જવાનું છે રેતી સાળવા. તો હાલો રેતી સાળીએ, શું કામ આવે પછી આગળ તો જોતા રહેજો. મિત્ર રેતી સાળવાનું કામ શરૂ કરી દીધું અને આ સેવકો છે ને હાવ નનકા નનકા એવા દેખાડું તમને. જુઓ જો સાળા કે બટુ, જો ઈ ગલા છે, ગલા છે સાળે એવડું આમ થશે ઈ. હાવ નાના નાના સેવકો છે ને આ તો બધા મોટા છે. જો સાળવાનું કામ શરૂ કરી દીધું ઓલા પર. મસ્ત.
તો પણ ફગાઈ નાખો ને બહારમાં.
ભાઈ રૂમનું પ્લાસ્ટર કેવું થાય છે હાલો ઇન પર લઈ જઈએ. અમે તો અત્યારે લગન રેતી સારતા હતા ને હવે તમને દેખાડું રૂમનું પ્લાસ્ટર કેવું કરે છે, શું કર્યું છે, મને કઈ ખબર નથી. હાલો બતાવું આગળ.
એટલે તને ખબર પડે ને પાછી.
એટલે
અહીંયા તો સલોક બલોક ની કાંઈ ખબર નહીં, હાલે જવાનું. સલોક શું કહેવાય એ જ નહીં ખબર પડતી. ખાલી આંગળી ખુલે.
સરસ મજાનું કામ કરે છે ભાઈ બધા સ્વયં સેવકો છે અને ચાર પાંચ કડિયા છે. કેવું કામ ચાલે છે તમને બતાવ્યું છે અને આગળ આગળ બન્યા રહેજો, કેવું કામ થાય છે અમારું તો જોતા રહેજો ઠેઠ લગન. ક્યાં પણ આપણું કામ થઈ ગયું ને સરસ મસ્ત મજાનું, જો કેવું કરી દીધું, હા બની ગયું ને. હવે આને બનાવવું છે પાછું આ મસ્ત મજાનું. પણ હવે જાય થોડોક નાસ્તો કરી આવી, નાસ્તો કરીને મળીએ. નાસ્તા પાણી કરીને એવા સીધા આપણે રૂમમાં રૂમમાં નાસ્તા કર્યા પહેલા કેવું કામ કરેલું હતું બતાવું તમને. જો થોડુંક અહીંયા ખેલું છે, બાકી આમ થોડુંક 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 આ દિવાલ અડધી થઈ ગઈ. જો આ રીતનું બધું નોખું નોખું કામ કરેલું છે. જો છે ને બધું નોખું નોખું છે ને રેતી વ્યાવાનું કામ શરૂ કર્યું છે. તો હવે રેતી ને હવે કડિયા પણ આવશે આગળ થોડી વારમાં. કેવું કામ થાય છે તમને બતાવું પાછો. હા, તાલગન રેતી વ્યાવે એ બતાવું દઉં. અરે રે, આ બીજું તગારું. ઓહો, આ એટલે આગેથી ભાઈ રેતી લાવે છે. હાલો એ રેતી લાવે છે ને હવે માણસો આવે એટલે કામ બતાવું તમને પાછું કેવું કરે છે. બધા કામ શરૂ કરવાનું થયું તો કડિયા કે ભાઈ સિમેન્ટ નથી. હવે સિમેન્ટ લેવા પાછું જવું પડશે મારે. હાલો સિમેન્ટ લેવા જાવ છું. સિમેન્ટ લઈને ભાગ્યા મિત્ર, હવે થાય કામ શરૂ.
હવે છે કે એવું
નવા બે આવ્યા ને બપોર પછી,
છે હવે કે એવું? લાવો બધું તો આ માલ સારું આપણું.
એક ઓલા દાદા નવા આવ્યા, હાથ કડિયા થઈ ગયા બપોર પછી.
હાલો, અને મેં કીધું ને એટલે.
હા, એને લાવવા દો હવે.
બપોર પછી તો ભાઈ હાથ ઘડિયા થઈ ગયા છે, હાથ ને રૂમ નાની પડે હવે, માણસો ઘણા થઈ ગયા. હાલો તો અમારે જવાનું છે, ઓટો અધૂરો છે એ પૂરો કરવા. ઓટે ને જો આપણું જો ઓલું બપોર પહેલા બનાવેલું. હાલો તો આપણું કામ દેખાડું, પણ એક આ છે લાઈટ ને આવતું કે એટલે કઈ જામતું નથી ભાઈ બસ. હાલો તો મિત્રો હું કામ શરૂ કરી દઉં ને પછી બતાવું તમને કેવું થાય એમ. જવો તો મિત્ર મારું કામ કેવું છે બતાવું તમને મસ્ત, તો તમે કહો તે ખબર પડશે કે ભાઈ મને તો મસ્ત જ લાગે. જો બની ગયો કે નહીં? હવે ઓલા લોકો એ રૂમમાં કેટલું પ્લાસ્ટર માર્યું હોય હાલો બતાવું તમને. ભાઈ ભાઈ આવડા લોકો કેટલું કામ કરી નાખ્યું છે. વાહ બે વાહ, બનાવી દીધું હું. આ થોડુંક બાકી હવે.
ઓલા બધી ગ્રીસનું બોલો. નહીં ઓલે
ઓહ, એ તો સટો બને છે યાર.
પછી પાછો ફેરી નાખવું, પછી આને ભેળો નાખી દે ઓલું કા. ના ભાઈ, સોળી આને ભેળો કરી દે. હા, હજી કઈ નાખવું છે.
હજી મિત્ર આવડાનું કામ પૂર્ણ નહીં થયું, પૂર્ણ થાય પછી તમને બતાવું કેવું પૂર્ણ થયું છે. આટલો માલ પડ્યો રહ્યો છે મિત્ર, ને જો આ બધા હવે એટલું દિવાલ થઈ ગઈ ને તો પૂરા પર થોડુંક બાકી રહી ગયું છે. આ તો બધું ટના ટન બનાવી દીધું છે, કાંઈ ઘટે નહીં એવું. તો આ હવે કાલ પૂરું કરે કે શું કરે શું ખબર મિત્ર. તો આજનો બ્લોગ બસ આટલો જ. ફરી મળી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.